જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે જોઈશું કે pmkisan યોજના 20મા હપ્તાની અપડેટ શું છે. લોકો કહે છે કે 20મો હપ્તો છે એ ટૂંક સમયની અંદર આવી જશે, પરંતુ 20મો હપ્તો ક્યારે આવશે, આના માટે ખેડૂતોએ શું કરવાનું છે, શું ખેડૂતોના બધાના ખાતાની અંદર 20મો હપ્તો આવશે, એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલા ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો દેશના કરોડો ખેડૂત માટે રાહતના સમાચાર આવ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાને લઈ અને એક મોટી અપડેટ સામે આવી છે. ફેબ્રુઆરી 2025માં 19મો હપ્તો જાહેર થયો હતો. ત્યારબાદ ખેડૂતોએ આગામી એટલે કે 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પીએમકિસાન યોજનાનો 20મો હપ્તો જુલાઈની અંદર ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર છે એ થશે, પરંતુ એ વાત ચોક્કસ છે કે જે ખેડૂતોને જરૂરી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે તેમને આગામી હપ્તાનો લાભ ચોક્કસપણે મળશે. પીએમ કિસાનની આપણે વાત કરીએ તો જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે. દેશભરના લાખો ખેડૂતો પીએમકિસાન સન્માન નિધિના 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. 20મા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો પીએમકિસાન યોજનાના લાભાર્થી માટે એક સારા સમાચાર છે. મોદી સરકાર જે છે એ ટૂંક સમયની અંદર ખેડૂતોના ખાતાની અંદર આગળનો હપ્તો જમા કરી શકે છે અને ખેડૂતો માટે એક મોટી આવક છે એ થશે. હવે લાભાર્થીની યાદીની અંદર તમારું નામ હોવું ફરજિયાત છે. જો લાભાર્થીની યાદીમાં નામ નહીં હોય તો તમને પીએમ કિસાનનો લાભ નહીં મળે. લાભાર્થીની યાદીની અંદર તમારે નામ કઈ રીતે ચેક કરવાનું? તો કે લાભાર્થી યાદીમાં નામ છે કે નહીં એ તપાસવા માટે સૌથી પહેલા તો તમારે પીએમ કિસાનનું જે પોર્ટલ છે http pmkisan.gov.in આની મુલાકાત લેવાની છે. હંમેશા તમારે પાછળ જોવાનું છે કે gov.in વાળી જે વેબસાઇટ છે એ ગવર્મેન્ટની વેબસાઇટ હોય છે, .com વાળી જે વેબસાઇટ હોય છે એ પ્રાઇવેટ વેબસાઇટ હોય છે. હોમ પેજ ઉપર તમે જશો ત્યારબાદ તમારે થોડું સ્ક્રોલ કરવાનું છે અને ફાર્મર કોર્નર નીચે દેખાશે, ત્યાં તમારે બેનિફિશરી લિસ્ટ ઉપર ક્લિક કરવાનું છે. આમાં તમારો રાજ્ય, જિલ્લો, ઉપજિલ્લો, બ્લોક અને ગામ દાખલ કરી અને ગામના લાભાર્થીની આખી યાદીનો રિપોર્ટ તમને જોવા મળશે. આ રિપોર્ટની અંદર તમારું નામ છે કે નહીં એ તમે જોઈ શકશો. હવે લાભાર્થીની યાદીમાંથી તમારું નામ ગાયબ થઈ ગયું હોય તો તમારે શું કરવાનું? પીએમ કિસાનની અંદર જો તમારું નામ લાભાર્થી યાદીમાંથી ગાયબ થઈ જાય તો સત્તાવાર પીએમકિસાન માર્ગદર્શિકા મુજબ કોઈ પણ ખેડૂત કે જેનું લાભાર્થી યાદીમાં નામ સામેલ નથી તે તેના વિસ્તારની અંદર જિલ્લા સ્તરીય ફરિયાદ નિવારણ દેખરેખ સમિતિનો સંપર્ક કરી શકે છે.
નવા નિયમો કોને લાગુ પડે છે? તો કે આની અંદર આ યોજનાનો જે હેતુ છે એની અંદર જે ખેડૂતોની પાસે ઓછી જમીન છે એમને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. અને આ યોજનાના હેતુની આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જે છે એ વર્ષ 2019ની અંદર શરૂ કરવામાં આવી હતી. આનો જે હેતુ છે એ નાના અને સીમાંત ખેડૂતો માટે નાણાકીય સહાય પૂરું પાડવાનો છે. આ યોજના દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે અને દર 4 મહિને 2000 રૂપિયાના 3 સમાન હપ્તા આપવામાં આવે છે. અત્યાર સુધીની અંદર કરોડો ખેડૂતોના ખાતાની અંદર 19 હપ્તા જમા થયા છે. ખેડૂતો આ પૈસા તેમના પાકની જરૂરિયાતો જેમ કે બીજ, ખાતર, જંતુનાશક દવા વગેરે ઉપર ખર્ચ કરી શકે છે. આગામી હપ્તાના પૈસા કોને નહીં મળે? તો કે જે ખેડૂતોએ અત્યાર સુધી ઈ કેવાયસી નથી કર્યું તેમને આગામી હપ્તો નહીં મળે, તો ઈ કેવાયસી કરવું જરૂરી છે. ઈ કેવાયસી તમે તમારા આધાર નંબર, મોબાઈલ નંબર પરથી પણ કરી શકો છો અને નજીકના સેન્ટરની અંદર જઈને પણ તમે તમારું ઈ કેવાયસી છે એ પૂર્ણ કરી શકો છો. જમીનની ચકાસણી પણ જરૂરી છે. ખેડૂતની જમીન સંબંધિત દસ્તાવેજોની ચકાસણી છે એ પણ થયેલી હોવી જોઈએ. ખોટી માહિતીવાળી જે અરજીઓ છે કે ઘણા ખેડૂતોએ અરજી કરતી વખતે ખોટી માહિતી અથવા તો ખોટા દસ્તાવેજો અપલોડ કર્યા હતા, આવા ખેડૂતના નામ યોજનામાંથી દૂર કરવામાં આવ્યા છે. આવકવેરા વિભાગના જે ખેડૂતો છે કે જે લોકો કર ભરે છે એ પણ આ યોજનાને પાત્ર નથી. હવે સૌપ્રથમ તો ખેડૂતોએ શું કરવું? ખેડૂતોએ સૌપ્રથમ પીએમકિસાન વેબસાઇટ ઉપર જવાનું છે અને સ્ટેટસ તપાસવાનું છે. જો ઈ કેવાયસી પેન્ડિંગ અથવા તો લેન્ડ વેરિફિકેશન પેન્ડિંગ લખેલું હોય તો તાત્કાલિક નજીકના સીએસસી સેન્ટરની ઉપર જઈ અને તમારું આ કામ પૂર્ણ કરવું પડશે. બેંક ખાતું, આધાર કાર્ડ, મોબાઈલ નંબર ને યોગ્ય રીતે દાખલ થયો છે કે નહીં એ પણ તમે તપાસી શકો છો. પીએમકિસાન યોજના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ યોજના છે જે તેમને ખેતીની અંદર રાહત આપે છે. જો તમે ઈચ્છો છો કે 2000 રૂપિયાનો આગામી હપ્તો જુલાઈની અંદર તમારામાં આવે તો તમારે જરૂરી દસ્તાવેજ પૂર્ણ કરવા પડશે. થોડી સાવધાની તમને આ યોજનાનો સતત લાભ આપી શકે છે. આની અંદર તમારું લેન્ડ વેરિફિકેશન પેન્ડિંગ હશે અથવા તો તમારું ઈ કેવાયસી પેન્ડિંગ હશે તો તમારો આગળનો હપ્તો નહીં આવે. એટલા માટે તમારે બધી જ માહિતી છે એ મેળવી લેવી જોઈએ નજીકના સીએસસી સેન્ટરની અંદરથી જઈ અને તમે પોતાનું ઈ કેવાયસી અને લેન્ડ વેરિફિકેશન કરી શકો છો. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબ્સ્ક્રાઈબ કરી દેજો.